નમસ્કાર મિત્રો, તારીખ છે 24 જૂન 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં સતત ઘટાડાનો દોર યથાવત છે અને જીરું બજારમાં જે નરમાઈનો માહોલ ચાલુ છે અને અત્યારે ભાવમાં અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં એક પણ બાજુએથી લેવાલી ન હોવાથી ભાવમાં ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવકો ઘટીને 11,000ની સપાટી પર પાર પહોંચી ગઈ છે. જીરુના વેપારીઓ કહે છે કે વાયદો જો ઘટીને 19,000 સુધી પહોંચે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ લેવાલી ફરી પાછી આવી શકે છે અને જીરુમાં જે તેજીનો માહોલ પણ આવી શકે તેવી સંભાવનાઓ છે. જે ગત વર્ષની તુલનાએ 40થી 50% આ વર્ષે જીરુનું ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. એક જ મહિનામાં જે વેપારો નવા આવે તેવી સંભાવનાઓ છે અને અત્યારે જીરુની સ્થિતિ સારી હોવાથી ભારતીય જીરું બજારમાં મોટી તેજી મંદી અત્યારે જોવા મળી રહી છે. બીજી તરફ જે મસાલા કંપનીઓ હોવાથી અત્યારે જે તેનું ખરીદવાના મૂડમાં નથી અને તેના કારણે પણ ઘટાડાનો દોર યથાવત છે અને છેલ્લે જીરુનો જે વાયદો છે 145થી ઘટીને જે 19,735ની સપાટીએ જીરુનો વાયદો હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુના લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.